સિહોર નગરપાલિકાએ ધાર્મિક સ્થળો ઉપર નોનવેજ વેચતા ત્રેવીસ દુકાનદારોને એકસાથે નોટિસ ફટકારતા અફડાતફડી, પુરાવા રજૂ કરવા અન્યથા સોમવારે કડક પગલાં ભરવાની જાહેરાત. ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી અજય બુધેલિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગર સિહોર નગરપાલિકાએ નોનવેજ વેચતા ત્રેવીસ દુકાનદારોને એક સાથે નોટિસ ફટકારતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ત્રણ દિવસમાં આધાર પુરાવા રજૂ કરવા નગરપાલિકાએ આ ત્રેવીસ દુકાનદારોને તાકીદ કરી હતી. સિહોરમાં હિન્દુ ધાર્મિક સ્થળોની આસપાસ માંસ મટનની દુકાન ખોલી અને વેચાણ કરતા હોવાના કારણે લાગણી દુભાઈ હોય તે પ્રકારની ફરિયાદ ઉઠવા પામી હતી. ફરિયાદ બાદ દુકાનદારોને નગરપાલિકાએ નોટિસ પાઠવી હતી, જેમાં આધાર પુરાવા, બાંધકામ કોમર્શિયલ હેતુનું છે કે નહીં, ફૂડ લાયસન્સ છે કે નહીં, શોપ લાયસન્સ છે કે નહીં તે અંગેના પુરાવા રજૂ કરવા જણાવ્યું છે. સોમવારે નોટિસ બાબતે કાર્યવાહી થઈ શકે છે તેવું નગરપાલિકાના વર્તુળમાંથી જાણવા મળ્યું છે.